ઢાઢર નદીમાં મોતની છલાંગ લગાવનાર યુવકને શોધવા પોલીસે કવાયત હાથ ધરી. આમોદ જંબુસર વચ્ચેથી પસાર થતી ઢાઢર નદીના ધસમસતા પ્રવાહમાં 3 દિવસ પહેલા એક અજાણ્યા યુવકે મોતની છલાંગ લગાવી હતી, જેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેને કારણે આમોદ તાલુકા વહીવટીતંત્ર ઢાઢર નદી ઉપર આવી ગયું હતું અને પોલીસે યુવકને શોધવા માટે ભારે શોધખોળ આદરી હતી, પરંતુ તેનો કોઈ પત્તો લાગ્યો નહોતો. ત્યારે જંબુસરનો હિતેશ મહેશભાઈ ખારવા (માછી) પણ ઘરે નહીં આવતા તેમના પરિવારજનોએ આમોદ પોલીસ મથકે આવી શંકાના આધારે તપાસ હાથ ધરી હતી. પરિવારજનોએ તેના જીઓના સ્લીપર ઓળખી બતાવ્યા હતા. ત્યારે આજે પોલીસે નદીમાં છલાંગ લગાવનાર યુવકના પરિવારજનોની હાજરીમાં ડ્રોન કેમેરાની મદદથી ઢાઢર નદીમાં લાપતા બનેલા યુવકને શોધવાની તજવીજ હાથ ધરી હતી. હાલ ઢાઢર નદી બે કાંઠે વહી રહી છે, તેમજ નદીમાં લીલી વેલનું પ્રમાણ વધુ પ્રમાણમાં હોવાથી શોધવામાં મુશ્કેલી પડી રહી હોવાનું જાણવા મળ્યું છે. ડ્રોન કેમેરાની મદદથી શોધખોળ આદરતા ઢાઢર નદી ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. VMP news, think positive.